સો ગાઈઝ, જો ફાઇનલી આપણી બાઇકમાં ચેન ખડી ગઈ છે અને ફિટ થઈ ગઈ છે અંદર, નીકળતી નથી હવે. તો મિત્રો, આ રીતે કંઈક ગુફામાં મંદિર છે હાથણી માતાનું. હનુમાન દાદા, પાછળનો વ્યૂ જો. So hello family, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી આજે આપણે મિત્રો જવાનું છે આપણી, આજે મિત્રો લઈને જવાની છે આપણી એફઝેડ. તો મિત્રો થોડી ગંદી છે અને ઇગ્નોર કરજો. આપણે લઈને જવાની છે એફઝેડ અને આજે જવાનું છે મિત્રો Hathni Mata waterfall, જે પાવાગઢથી આગળ આવેલું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. આપણે આજે રાઈડ કરવાની છે એફઝેડની, લઈને જવાનું હતું સ્પ્લેન્ડર ફાઇનલી, અને પાછું આપણે જઈએ છીએ અત્યારે એફઝેડ લઈને. તો ઓલરેડી આપણે તૈયાર થઈ ગયા છીએ અને આજે છે આપણી રજા મિત્રો. તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર સીધા નીકળીએ, મળીએ બાઇક પર. ફેમિલી, આજે વોયેજર આપણે લગાવેલું છે વ્હાઇટ જ.
Hello guys, good morning morning. તો ગાઈઝ, આપણી આજે જઈએ છીએ આપણી એફજી લઈને બાઇક રાઈડ પર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, મજા આવશે ગાઈઝ. અને આપણો બ્લોગ છે ને હવે થોડા લેટ આવશે, મતલબ અઠવાડિયામાં એક એક બ્લોગ આવશે એવું છે, કારણ કે આપણે નોકરી છે ચાલુ મિત્રો. આજે હતી નાઇટ નાઇટ કરીને પછી પાછા આપણે જઈએ છીએ રાઈડ પર. આજે ભાઈ ખતરનાક રાઈડ થવાની છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, મજા આવવાની છે. ફાઇનલી આપણે પેટ્રોલ પુરાવીને ઘરેથી નીકળી ગયા,
પહોંચી ગયા અત્યારે પાદરા. મિત્રો, તો તમે પણ બાઇક રાઈડ કરો છો, બાઇક ચલાવો તો હેલ્મેટ જરૂર પહેરજો. હેલ્મેટ વગર બાઇક ના ચલાવતા ભાઈ. આ એવરેજના બહુ એટલે બહુ જ ઓછી આવે, સુપર બાઇક જેટલી એવરેજ આપે આ. સો ગાઈઝ, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે વડોદરા. અહીંયાથી આપણે જઈશું ગોલ્ડન ચોકડી. પહોંચી ગયા અહીંયા વડોદરા એરપોર્ટ સર્કલ. આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગોલ્ડન ચોકડી. અને સવાર સવારમાં તો ભાઈ એટલું બધું ટ્રાફિક છે, બસો એટલી બધી જાય કંપનીની. ભાઈ સાહેબ, આની કરતાં થોડું વહેલું આવવું સારું. કેટલી બધી બસો, ઓ my God. ભાઈ સાહેબ, અહીંથી ને જવા દઈએ.
Thank you ભાઈ. દેખ રહે હો ગાઈસ, પ્યાર સે ભાઈ કિસી સે ભી બોલ દો ના.
देखा गाइस, भाई ने पूरा कंटेनर रोक दिया ऐसा।
ઓ ભાઈ, અત્યારે થોડુંક ટ્રાફિક અહીંયા હલકું થયું છે રોડ પર અને કાફી મજા આવે ભાઈ રાઈડ કરવાની. એક નંબર મોસમ પણ એકદમ મસ્ત છે ભાઈ, વાદળ વાળું. ફેમિલી અહીંયા આવી ગઈ છે નહેર. ચાલો અહીં થોડી વાર ઊભા રહીશું. ગાઈઝ, આજે છે ને ઊંઘ આવે છે બહુ.
સો હેલો ગાઈઝ, ફાઇનલી આપણે અહીંયા ઊભા રહ્યા, થોડી વાર પોરો ખાઈએ. પોરા ખાવા માટે ઊભા રહ્યા. આપણી બાઇક જોવો મિત્રો, હેલ્મેટ, વ્હાઈટ વાઇઝર. મોસમ એકદમ મસ્ત થઈ ગયું ભાઈ, વાદળ વાદળ, વરસાદ આવશે એવું લાગે છે. ઊંઘ એટલી બધી આવે છે આજે તો ખતરનાક. ધૂળ તો ભાઈ એટલી બધી રસ્તામાં ઉડે. જોવો આ, જોવો આનો ગ્લવ્સ, હાથ દુખવા માંડ્યો આજે. આ બાજુ શેનું પાણી નીકળે જોવા જઈએ. એ તો તઈથી ને તઈથી જ નીકળે, કેનાલનું નીકળતું લાગે. ચાલો ફેમિલી, ધીરે ધીરે જઈએ. આપણે પાવાગઢ થઈને જવાનું છે. આપણે પહોંચવા આવી ગયા ફાઇનલી પાવાગઢ. હવે અહીંથી રહી ગયું છે દસ કિલોમીટર. ચાલો જઈએ.
એ ચેક કરો ગાઈસ, પાવાગઢનો ડુંગરો નથી દેખાતો, એટલા બધા વાદળ આવી ગયો આડું. એ ચેક કરો ગાઈસ, વોટરફોલ તો અત્યારે બંધ લાગે. અહીંયા સામે આવેલો છે વોટરફોલ. ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચી ગયા પાવાગઢ. તો અહીંયા આવી ગયું છે આ બસ સ્ટેશન. અહીંથી આપણે તમે થોડાક આગળ ચાલશો એટલે ત્યાંથી જવાય મહાકાળી માના મંદિરે જવાનો રસ્તો આવે. તમારે તમારું પોતાનું વાહન લઈને પણ જઈ શકો, અહીંથી પણ તમને વાહન મળી જાય, બસ પણ જાય, સરકારી પ્રાઇવેટ વાહન મળી જાય. એ ભાઈ છ સાત કિલોમીટર છે એટલું. તો ફેમિલી, અહીંથી જવાય મહાકાળી માના મંદિરે પાવાગઢ. અહીંથી આપણે જવાનું છે Hathni Mata waterfall. અહીંયા થોડો રોડ ખરાબ આવે થોડાક જ, પછી પાછો આગળ જતા એક નંબર.
તો ગાઈઝ, જો ફાઇનલી આપણી બાઇકમાં ચેન ખડી ગઈ છે અને ફિટ થઈ ગઈ છે, અંદર નીકળતી નથી. આપણા હાથ જોવો ભાઈ સાહેબ, જો મિત્રો ચેન ખડી ગઈ ભાઈ. આની વચ્ચે છે ને, આની વચ્ચે આની વચ્ચે આવી ગઈ છે. ખતરનાક ફિટ થઈ ગઈ છે, નીકળતી નથી હવે. આ જો મિત્રો, કેમ ફસાઈ ગઈ છે. એકવાર નીકળી જાય પછી ધીરે ધીરે કંઈક પહોંચાડી દઈએ ને પછી ચેન ટાઈટ કરાવી દઈએ. ગરમીનો પલળી ગયો આખો. તો ગાઈસ, જો ફાઇનલી આપણી ચેન ચડી ગઈ છે. આ ભાઈ આપણને મળ્યા જતા હતા ભાઈ મહારાષ્ટ્ર અને આપણી હેલ્પ કરી કલાક અડધો કલાક જેવું. તો thank you ભાઈ, બહુત બહુત thank you, ધન્યવાદ ભાઈ. કે આપકા કેસા મતલબ શુક્રિયા અદા કરો.
Welcome भाई। अभी आ गया जाके शोरूम मिलेंगे अनेक खंदे तो उसमें चेन व्हील है ना उसका खराब हो गया, तो चेंज करेंगे ना तो बार बार उतरेंगे नहीं, नहीं तो फास्ट गाड़ी चलाएंगे ना तो उतर जाए, गिर जाएंगे, एक्सीडेंट भी हो सकता है।
हाँ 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 हम्म हम्म हाँ। तो भाई जा रहे हैं महाराष्ट्र। हाँ हाँ, क्या नाम है भाई आपका?
मेरा उदय राजपूत।
ઉદયભાઈ રાજપૂત હે ભાઈ. સો ગાઈઝ, જો ફાઇનલી આપણે છે ને એ ભાઈ હેલ્પ કરીને તો જતા રહ્યા હતા. થોડાક આપણે આગળ ચાલે ને તો પાછી ચેન કડી ગઈ પાછી, મતલબ એ ફિટ થઈ ગઈ હતી, નીકળતી નથી. પછી પાછો હું ચાલીને આવ્યો ભાઈ ગેરેજવાળા પાસે, ગેરેજવાળાને લઈને પાછો ગયો બાઇક બાઇક લઈને ફાઇનલી ગાઈઝ કરાવી છે પાછી કમ્પ્લીટ. ચેન ટાઈટ પણ કરાવી દીધી છે. જો આની વચ્ચે ફસાઈ ગઈ હતી આ બોલ અને આ લોક બંને વચ્ચે ફસાઈ ગઈ હતી ચેન. તો ફાઇનલી ગાઈઝ હવે થયું કે ભાઈ મજા આવી હવે થોડીક. અને ટાઈમ તો ભાઈ કેટલો થઈ ગયો, આપણે ભાઈ પાવાગઢથી આગળ નીકળી ગયા અને રોડ આવી ગયો છે હવે એક નંબર. ટાઈમ જોવો મિત્રો, પોણા દસ થઈ ગયા. ચાલો ભાઈ અહીંયા હાથ ધોઈ નાખીએ થોડો અને પછી પાછા નીકળીએ આપણે આગળ, કન્ટિન્યુ રાઈડ કરીએ. જો મિત્રો આજ જુઓ થાકી ગયા ગાઈઝ આજ તો. તો ચાલો મિત્રો નીકળીએ, આપણી કન્ટિન્યુ રાઈડ કરીએ હવે. અબ જાએંગે ભાઈ આરામ આરામ છે ના, હવે જાહું હાવ આરામથી. આ જો મિત્રો પાણી ભરેલું હજી, વરસાદ ચાર પાંચ દિવસથી બંધ છે. આજે ભાઈ નાઇટ કરીને આવ્યો અને એમાં ભાઈ આ છે ને બધું આવું થયું રસ્તામાં, ફિટ થઈ ગઈ હતી ભાઈ, નીકળતી નથી. જૈસે તૈસે કરકે ભાઈ નિકાલ ગઈ, ચેન ચડાવી, બોલેરો વાળાને રોક્યો, એની પાસે પાનું હતું નહીં. પછી ટેસ્ટરથી ભાઈ જુગાડ કરીને આપણે બોલ્ટ ખોલ્યો પાસલાઇટ આયર્નનો અને પછી ભાઈ ચેન ચડાવી. થોડોક આગળ હાલ્યો હજી તો કેટલું બસ સો સો મીટર જેટલું ચાલ્યો ત્યાં, સો દોઢસો મીટર ત્યાં પાછી ખડી ગઈ, પાછી ફિટ થઈ ગઈ. પછી પાછા ભાઈ ગેરેજે ચાલીને આવ્યો, બસ ફાઇનલી થઈ ગયું ગાઈઝ. સો ગાઈઝ ફાઇનલી જો આપણે પહોંચી ગયા અત્યારે શિવરાજપુર. અહીંથી આપણે જવાનું છે ડાબી સાઈડ. ભાઈ સેન એટલી બધી કાળી થઈ ગઈ છે ને આપણા હાથ આખા બગડ્યા હતા, ધોવા પડ્યા. જો અહીંયા મિત્રો આવી ગયું શિવરાજપુરનું બસ સ્ટેશન. અહીંથી આપણે જવાનું છે ડાબી સાઈડ. અહીં જો લખેલો Hathni Mata. ભાઈ અહીંયા આવી ગઈ છે ગાઈઝ એક નદી, હાવ આસુ આસુ તેલ જેવું પાણી જાય. <laughs> સો ગાઈઝ જો અહીંથી આપણે છે ને જંગલ સ્ટાર્ટ થઈ ગયું છે, ખતરનાક. જો મિત્રો અહીંયા આવી ગઈ છે પાછી એક નદી. વાવ બઢિયા, ઓ ભાઈ ક્યા હી સુંદર.
તો અહીંયા આવી ગઈ છે એક ચોકડી. આ જાય છે મોટા ઉભરવાણા, આ બાજુ જાય છે ધારિયા અને Hathni Mata waterfall. મોન્સૂનમાં ગાઈસ મને આ રાઈડ કરવાની બહુ મજા આવે. सभी बच्चे ना यहाँ पे देख के जा रहे हैं. મતલબ આપણે ક્યારે એકવાર આવ્યા હતા ને આપણને જવા નતા દીધા, તો આપણે પાછા જતા રહ્યા હતા. હું સ્પ્લેન્ડર લઈને આવ્યો હતો, ત્યાં અંદર જવા નતા દેતા. મંજિલ છે ખૂબસૂરત લગતે હે રાસ્તે. એ છોકરો ચાલતો ચાલતો વાંચતો જાય. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, अपनी तो वीडियो बन रही थी ऐसा लगा. वाह बढ़िया भाई, तुम्हारा भाई फेमस हो जाएगा. ये देखो गाइस, घना जंगल, જંગલ કે જંગલની વચ્ચે તમારા ભાઈ રાઈડ કરે છે ગાઈસ. बढ़िया भाई बढ़िया, और क्या चाहिए ગાઈસ. જો ગાઈસ તમે પણ અહીંયા જંગલમાં કે ગમે ત્યાં ફરવા જાઓ તો જ્યાં ત્યાં કચરો ના ફેંકો. તમે જે કચરો લઈ જાઓ તે પાછો જોડે લઈને આવીને ડસ્ટબિનમાં નાખજો. અને જો તમે બાઇક રાઈડ કરો છો તો હેલ્મેટ જરૂર પહેરજો. ઓ my God, ये देखો ગાઈસ. ગાઈસ એકવાર આપણને અહીંથી આગળ નતા જવા દીધા પોલીસે. અહીંયા અહીંયા જ રોક્યા હતા. ચોકડી કઈ આવી ગઈ ખબર નથી ભાઈ. આ જો મિત્રો રોડ એક નંબર ભાઈ. અહીંયા આરસીસી બની ગયો. નાથપુર ગામ આવ્યું, નાથપુર. વાવ ગાઈસ, સરસવા ગામ જોયું ફેમિલી, અહીંયા આરસીસી રોડ બની ગયા. ચાલો ભાઈ ચાલો, Hathni Mata.
સો ગાઈઝ, જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Hathni Mata waterfall. Bike park કરી દીધી છે. બાઇક પાર્કના છે મતલબ વીસ રૂપિયા ગાઈઝ, એ બઢિયા હે. તો ચાલો જઈએ અત્યારે વોટરફોલે ચાલીને. ફેમિલી આજ તો સાવ થાકી ગયો. તો ગાઈઝ વ્યૂ લોકેશન કેવું લાગે કોમેન્ટ કરીને કહેજો. ચાલો હજી તમને ત્યાં જઈને બતાવો, તમે કહો ભાઈ મજા આવી ગઈ. વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમને અહીંયા ખાવાનું નાસ્તો બધું મળી જશે, પાણી, અને રવિવારે તો આ બધું ચાલુ હોય. એ ચેક કરો ગાઈસ.
અહીંથી જવાય હાથણી માતાએ, અહીંથી જવાય હનુમાન દાદાએ. તો પહેલા આપણે જવું હનુમાન દાદાએ. ચાલો ભાઈ, તો જઈએ પહેલા હનુમાન દાદાના દર્શન કરવા, પછી જઈએ આપણે વોટરફોલ જોવા. અહીંયા જસ્ટ બાજુમાં આપણી જાય છે નદી. મસ્ત અવાજ આવે પાણીનો ગાઈસ. પેલા જઈએ આપણે ઉપર, પછી જઈશું આપણે નીચે. અહીંયા આવે છે ને બિલકુલ નેચરલ પાણી. આપણે પેલા મોઢું ધોવું પછી પીવું. એ ચેક કરો ગાઈસ, નેચરલ પાણી જે આવે છે પહાડમાંથી. તો ફેમિલી અહીંથી દેખાય વોટરફોલ. તો આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. આ જો મિત્રો, કેવો પહાડ છે પથ્થરનો આખો. આપણે એની નીચે ઊભા. રસ્તો જુઓ કેવો આવ્યો ગાઈસ, થાકી ગયો. હા, પાછળનો વ્યૂ જો છે ને એક નંબર. ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા.
અને જો મિત્રો, આ ગુફાની અંદર બેઠા છે હનુમાન દાદા, જો અહીંયા બેઠા. ચાલો મિત્રો, જઈએ ગુફામાં. ઓ ગાઈસ, તો ફાઇનલી આપણે જવાનું છે આ ગુફાની અંદર. અહીંયા બેઠા છે અંદર હનુમાન દાદા, હનુમાન દાદાના દર્શન કરવા જવાનું. તો ચાલો મિત્રો જઈએ. જય શ્રી. સો ગાઈસ, ફાઇનલી જો આપણે આ ગુફાની અંદર આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, જો આપણે આવી ગયા છીએ અહીંયા હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો, આ ગુફા છે, ગુફાની અંદર કંઈક આ રીતનું છે મંદિર અને આ રીતની કંઈક ગુફા છે અહીંયા. ભાઈ, અહીંયા તો એકલા બીક લાગે એવું છે ગાઈસ. ચાલો ફેમિલી, પાછા ફાઇનલી આપણે આવી ગયા ગુફાની બહાર. અંદર બીક લાગે એવું છે. જો ફેમિલી, તમને I hope કે તમને પણ મજા આવી છે ગાઈસ આ મંદિરના દર્શન કરીને. ફાઇનલી આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. હવે નીચે જઈને તમને પાણીનો ધોધ અને Hathni Mata દર્શન કરાવી મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો જઈએ ને મળી આવે ડાયરેક્ટ નીચે જઈને. સો ફેમિલી, જો ફાઇનલી આપણે પાછા હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયા છીએ. પાછા વળી અહીંયા જવાનું છે Hathni Mata nu mandir ત્યાં મિત્રો. તો મિત્રો નદી પાર કરીને જવાનું છે, આ દોરી પકડીને. તો બૂટ કાઢવા પડશે પહેલા તો. તો ચાલો નદી પાર કરીને તમને બતાવું. તો ગાઈસ ફાઇનલી હું આવી ગયો નદી ક્રોસ કરીને આ સાઈડ. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે આગળ, બૂટ પહેરી લઈએ. હવે હું તમને લઈ જઈશ પાણીનો જે ધોધ પડે ત્યાં. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અત્યારે Hathni Mata waterfall. તો ચાલો તમને બતાવું.
ગાઈઝ, આપણે જઈએ છીએ Hathni Mata અંદર દર્શન કરવા. ઓ ભાઈ, અંદર भी પાણી દેખ રહે હો ગાઈઝ. ઓ ભીગ ગયા મેં. તો મિત્રો, આ રીતે કઈક ગુફામાં મંદિર છે હાથણી માતાનું. હા, એ ચેક કરો ગાઈઝ, હે ના બઢિયા. આ છે Hathni Mata nu mandir ગાઈસ, જે ગુફાની અંદર આવેલું છે ને બંને બાજુ જોવો મિત્રો, પાણીના ઝરણા વહે છે, બંને તરફ પાણીના ધોધ પડે ગાઈસ મંદિરની અંદર. અને અહીંયા બેઠા છે આપણા મહાદેવ. વાવ ગાઈસ, અને અહીંયા પાણી જુઓ, વાવ વાવ, એક નંબર. ચાલો ફટાફટ નીકળીએ, નહીંતર આપણે પલ્લી જશું. ગાઈસ, નાવાની મજા આવે એવું છે, પણ ફોન ને એવું બધું પલ્લી જશે. ચાલો ગાઈસ, તો હવે જઈએ આપણે પાછા. આપણે આવ્યા હતા ક્યાંથી ભૂલાઈ ગયું. લપક્ષણા પાણા છે, લપસણા. હા,
ચાલો ગાઈસ, તો જઈએ હવે. તો ગાઈસ, કેવું લાગ્યું મંદિર કોમેન્ટ કરીને કહેજો. સારું લાગ્યું તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કેવું લાગ્યું એ કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં ગાઈસ. એક નંબર મજા આવી ગઈ ગાઈસ. અને જો નાવાનું હોય ને તો તો ફૂલ મજા આવી છે નાવાનું તો એક નંબર. જો હું બેઠો છું અત્યારે અહીંયા નદીના કિનારે. ચાલો કંઈક આગળ જઈને પાણી બાણી પીએ અને કાંઈક ખાઈએ, પછી નીકળશું આપણે ઘર સાઈડ. તો ગાઈસ, इस प्यारे से व्यू को एंजॉय करते हुए हम खा रहे हैं गाइस ये। સો ગાઈસ, તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ અત્યારે થોડોક નાસ્તો કરીને. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે બાઇક તરફ, બાઇક લઈને પછી નીકળીશું. તો ચાલો જઈએ બાઇક.
તો ફેમિલી, આપણે તો ફાઇનલી પહોંચી ગયા છે પાર્કિંગમાં. આપણે બાઇક લઈને હવે નીકળી ગયા. એ દેખો ગાઈસ, રાસ્તા ખતરનાક આ ગયા ભાઈ. ભાઈ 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 ભાઈ. ઓ ગાઈસ, આખો ભરાઈ ગયો આ તળાવ. વાવ, બઢિયા, કેવું મસ્ત લાગે વ્યૂ, એક નંબર. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા હાલોલ. સારું ત્યાં નીકળી ગયા, નહીંતર એને પાછળ પાછળ જ જવાનું રહે. સો હેલો ગાઈઝ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા વડોદરા.
સો ગાઈસ, I hope તમને વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.